નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર સોમવારના રોજ junagadh અને Amreli માર્કેટ યાર્ડના આજના બજાર ભાવની માહિતી મેળવશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમના નીચા ભાવ છે ચારસો સાહીઠથી ઊંચો ભાવ છે પાંચસો ને તેર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ને છ રૂપિયા. બાજરો ત્રણસોથી ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા. ચણા નવસોથી અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા. ચણા સફેદ અગિયારસોથી સત્તરસો રૂપિયા. અડદ અગિયારસોથી સત્તરસો ને બાવીસ રૂપિયા. તુવેર ચૌદસોથી સત્તરસો ને અડતાલીસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. મગફળી જાડી અગિયારસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા. સિંગફાડા બારસોથી સોળસો ને સિત્તેર રૂપિયા. ઈરંડા બારસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા. તલ તેરસોથી બે હજાર ને સાઠ રૂપિયા. તલ કાળા બે હજારથી ત્રણ હજાર રૂપિયા. જીરું ચાર હજારથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા. ધાણા સોળસોથી બે હજાર ને સો રૂપિયા. મગ બારસોથી સત્તરસો ને અઠ્ઠાવન રૂપિયા. ચોળી છસોથી નવસો ને છ્યાસી રૂપિયા. સોયાબીન એક હજારથી અગિયારસો ને પાંસઠ રૂપિયા. મેથી એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા. કાંગ પાંચસો એકવીસ રૂપિયાથી પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. junagadh માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણ્યા બાદ Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસના નીચા ભાવ સાતસો રૂપિયાથી ઊંચા ભાવ સોળસો ને પચીસ રૂપિયા. સિંગ મઠડી અગિયારસો સિત્તેરથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા. ગિરનાર સિંગ બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા. સિંગ મોટી બારસો વીસથી પંદરસો ને પંચોતેર રૂપિયા. સિંગદાણા ચૌદસો ત્રીસથી બે હજાર રૂપિયા.
શિંગફાડા પંદરસો પચીસથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા. તલ સફેદ એક હજાર એંશીથી બે હજાર બસો ને પચાસ રૂપિયા. તલ કાળા બે હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. તલ કાશ્મીરી બે હજાર એકસો પંચોતેરથી બે હજાર એકસો ને પંચોતેર રૂપિયા. જુવાર ત્રણસોથી એક હજાર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પંચાવનથી પાંચસો ને પંચોતેર રૂપિયા. ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો ને ત્રીસ રૂપિયા. મકાઈ ચારસો પાંચથી ચારસો ને વીસ રૂપિયા. અડદ બારસો પંચોતેરથી ચૌદસો રૂપિયા. ચણા સાતસો સાઠથી એક હજાર ને પંચોતેર રૂપિયા. ચણા સફેદ નવસોથી એક હજાર ને પંચાવન રૂપિયા. તુવેર એક હજારથી સોળસો ને સાઠ રૂપિયા. એરંડા અગિયારસો પંચાવનથી બારસો ને સિત્તેર રૂપિયા. જીરું બે હજાર સોથી ચાર હજાર પાંચસો ને પચીસ રૂપિયા. ધાણી તેરસો પચાસથી બે હજાર ને પચાસ રૂપિયા. નવી ધાણી બારસોથી અઢારસો રૂપિયા. અજમા અગિયારસોથી બે હજાર ચારસો ને સાઠ રૂપિયા. મેથી સાતસો પચાસથી નવસો ને ચાલીસ રૂપિયા. સોયાબીન નવસો રૂપિયાથી એક હજાર ને પંચાણું રૂપિયા સુધી. મરસા લાંબા સોળસો એંશી રૂપિયાથી છ હજાર ને પચાસ રૂપિયા. આ મુજબ રહ્યા હતા અમરેલી માર્કેટ યાર્ડના બધા પાકના આજના બજાર ભાવ.